Good evening all of you. Aarambh Nursing Officer online platform પર હું દેવસીભાઈ મોઢવાડિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને આવકારું છું. Most welcome. સૌપ્રથમ ઓડિયો વિડીયો ક્લિયર હોય તો યસ લખી આપજો મિત્રો. ઓડિયો વિડીયો ક્લિયર હોય તો એક વખત યસ લખી આપવા વિનંતી. સેશનને શરૂ કરીએ પહેલા બધાને Aarambh Nursing Officer online platform પર હૃદયપૂર્વક આવકારું છું. આપ બધાનું સ્વાગત છે. આપ સૌને આવકારું છું. મોસ્ટ welcome, પધારો. Yes, very good evening, most welcome. Okay, thank you, thank you so much. આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સૌને આવકારું છું. સૌપ્રથમ આજના સેશનને શુભારંભ કરતા પહેલા અમદાવાદની અંદર એર ઇન્ડિયા ફ્લાઇટ જે ક્રેશ થયું છે એની અંદર સદગત થયેલ તમામ આત્માઓને ઈશ્વર એમની આત્માને શાંતિ અર્પે એવી ભગવાનના ચરણોમાં સૌ પ્રાર્થના કરીએ. આ ગોજારી ઘટના જે બની છે અને જેમના પરિવાર પર અચાનક આ દુઃખ આવી પડ્યું છે, એમને દુઃખ સહન કરવાની ઈશ્વર શક્તિ આપે અને તમામ સદગત આત્માઓને શાંતિ મળે એવી ભગવાનના ચરણોમાં સાથે મળીને પ્રાર્થના કરીએ. ઓમ શાંતિ. ઈશ્વરને બે હાથ જોડીને આજે બધા પ્રાર્થના કરજો. આ ઘટનામાં જે સદગત થયા છે એ તમામને આપણે ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમની આત્માને સદગત શાંતિ મળે. યસ, ઓમ શાંતિ. આપ બધા જ્યારે જોડાયા છો ત્યારે ખાસ સેશનમાં તમારા બધા મિત્રોના ઘણા બધા મેસેજ અને કોલ એમને ધ્યાનમાં રાખીને આજે આ સેશન માટે લાઈવ થયા છીએ. તો આજના સેશનમાં આપણે શું માહિતી મેળવવાના છે એ જોશું. સૌથી પહેલાં તમારા બધાના પ્રશ્નોના જવાબ પણ મળશે. ખાસ કરીને તમારા સુધી એક માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. જે અમારા સુધી સંભવિત માહિતીઓ આવતી હોય છે એ માહિતીથી તમને સંપૂર્ણ માહિતગાર કરવાના પ્રયત્ન છે. તો એ માહિતી તમારા સુધી પહોંચાડવા માટેનો આ એક નમ્ર પ્રયાસ છે. જ્યારે પીએચસી સ્ટાફ નર્સની ભરતીની માહિતી હતી ત્યારે તમારા સુધી એ માહિતી પહોંચાડેલી કે કયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર કેટલી ભરતીઓ છે એની સંપૂર્ણ માહિતી આપેલી. ત્યારબાદ સ્ટાફ નર્સ આઈસીયુની અંદર અહીંયા 829 જગ્યા, અહીંયા 452 જગ્યા, આ માહિતી તમામ તમારા સુધી પહોંચતી કરેલી. અને ત્યારબાદ આજનું સેશન એટલે ખાસ કરીને તમે જેની આતુરતાપૂર્વક રાહ જુઓ છો ઘણા ટાઈમ થયા, GMERS, એમાં પણ સ્ટાફ નર્સ, બીજી પણ ઘણી બધી પોસ્ટ છે જ, આની સંપૂર્ણ માહિતી છે એ તમારા સુધી પહોંચતી કરવી છે. અને આ બધી માહિતીઓ અત્યારે તમને જે આપી રહ્યો છું એ સંભવિત આધારે આપી રહ્યો છું. પૂરેપૂરી તમારા સુધી પણ એક પીડીએફ ફરી રહી છે, એ બધી તમામ માહિતીઓના આધારે આ માહિતી તમને આપી રહ્યા છે. હા, એ તમામ વસ્તુ આપણે આગળ જોશું. Miru, yes, thank you sir for online lecture on YouTube, it's totally free, it's such big help. Thank you, thank you so much. Yes, thank you so much Sheikh. Yes, good evening. હા, ધવલ ગોસ્વામી. તો આ જે તમારા સુધી માહિતી અહીંયા સુધી આપેલી છે, યસ, તમે આને પહેલા પ્રાધાન્ય આપો. પહેલા આ ભરતી આવશે, પછી આ આવશે અને પછી આ આવશે. આમ ક્રમ બાય ક્રમ ચાલશે, કારણ કે એ રીતે જ આપણા સુધી આ તમામ માહિતી પહોંચી રહી છે. તો આ જે શક્યતાઓ છે ભરતીઓની એ તમારા સુધી શેર કરી રહ્યા છે. હજુ વાર લાગશે પિયુષભાઈ. તો આની અંદર આજે હું શું ચર્ચા કરીશ તો કે કેટલી જગ્યા છે, અભ્યાસક્રમ શું છે, કયા જિલ્લામાં કેટલી વેકેન્સી છે, આ બધી માહિતી આજે તમને સંપૂર્ણ GMERSની તમામ માહિતી આપવાનો છું. અને બહુ જલ્દી એમની પણ ભરતી થશે, કારણ કે ગુજરાતની અંદર GMERS જેટલી પણ જિલ્લાની અંદર આવેલી છે ત્યાં સ્ટાફ નર્સની વેકેન્સી અલગ અલગ જિલ્લામાં આવી ગઈ છે. અને government, fully government. Yadav, તો એ તમામ માહિતી તમારા સુધી શેર કરવાનો છું. એ પહેલાં ખાસ કરીને પીએચસી સ્ટાફ નર્સની અંદર જે મિત્રો અત્યારે ઓનલાઈન અભ્યાસ કરી રહ્યા છે, તો એ બધા મિત્રોને ખાસ એટલું કહીશ કે જે ઓનલાઈન કોર્સમાં જોડાઈ ગયા છે અને ઘણો સિલેબસ પણ ચાલ્યો છે, બધાને ખબર છે, એક સિસ્ટમથી ચાલી રહી છે આપણી બેચ. સ્ટાફ નર્સની બેચ 1 આપણે પૂરી કરી સીએચસી, તો એમાં 100+ ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી આવ્યા છે, 300+ ક્વોલિફાઈડ થયા છે. કારણ કે આપણી લેક્ચરની સિસ્ટમ એવી હોય કે પહેલો લેક્ચર ચાલુ થાય, દાખલા તરીકે લેક્ચર નંબર 1 સંજ્ઞા હોય તો પહેલાં સંજ્ઞાનો વિડીયો મળે, પછી એની અંદર પીડીએફ આવે સંજ્ઞાની અને પછી એની ટેસ્ટ આવે. આ ફોર્મેટથી આપણે ચાલીએ છીએ. બીજો લેક્ચર હોય, મતલબ કે દરેક ટોપિકમાં આવી રીતે આપણે ચાલી રહ્યા છીએ. તો આ બધી જ વસ્તુ એમાં તમને મળતી હોય છે. નહીં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નહીં, ગવર્મેન્ટ છે. યસ, ગવર્મેન્ટ જ હશે. યસ, પે સ્કેલથી લઈને તમામ માહિતી છે જ તમારા સુધી આજે હમણાં પહોંચતી કરું છું. તો પીએચસી સ્ટાફ નર્સની બેચમાં જે તૈયારી કરે છે એને સ્ટાફ નર્સ કે પીએચસી સ્ટાફ નર્સ કે GMERS ત્રણેય માટે અલગ અલગ બેચ કરવાની કંઈ જરૂર છે જ નહીં. તમે પીએચસી સ્ટાફ નર્સની જો તૈયારી કરી રહ્યા છો અમારી સાથે, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. આમાં ત્રણેય બેચ આવી જશે. સ્ટાફ નર્સનું પણ એમાં આવી જશે, પીએચસી સ્ટાફ નર્સનું પણ આવી જશે અને આ GMERSનો સિલેબસ પણ આવી જશે. એટલે એને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હા, તો હવે સૌથી પહેલા આ બધી માહિતીને આપણે એક વખત જોઈ લઈએ કે આ ત્રણ ભરતીઓને ટાર્ગેટ કરી શકો છો એક બેચમાં જોડાઈને. ઓલરેડી લગભગ હું માનું છું ત્યાં સુધી હમણાં 2 મહિના બેચને આપણો કમ્પ્લીટ પૂરા થશે હજી 10 દિવસ પછી. તો હા, અહીંયા સૌથી પહેલા આપણે એ જોઈએ કે આ GMERSમાં સ્ટાફ નર્સની જે વેકેન્સીઓ છે એ કેટલી હશે. GMERSની અંદર સ્ટાફ નર્સની જગ્યા સંભવિત કેટલી હશે એ તમને હું જણાવવા જઈ રહ્યો છું. તો આની અંદર મિત્રો, હા, બેચ કરશું સ્ટાર્ટ, પણ હજી વાર લાગશે એની. રિદ્ધિ મકવાણા, GMERS staff નર્સની અંદર સૌથી પહેલા તમને જો જઉં ગાંધીનગર, ગાંધીનગરની અંદર 19 વેકેન્સી છે. પછી ત્યાંથી તમને પોરબંદર લઈ જાઉં, મારા જન્મ સ્થળ ઉપર, તો એમાં 8 જગ્યા છે. પાટણની અંદર જાશો તો મિત્રો 10 જગ્યા છે. વડોદરાની અંદર 45 જગ્યા છે. અમદાવાદની અંદર 200 છે. હા, ત્યાં મોટો આંકડો છે સ્ટાફ નર્સનો. યસ. પછી વલસાડની અંદર પણ બહુ મોટો આંકડો છે મિત્રો, 283 સ્ટાફ નર્સની જગ્યા. હિંમતનગરમાં પણ 100 જગ્યા છે. આ હું GMERSની સ્ટાફ નર્સની જગ્યા તમને બતાવી રહ્યો છું. ગોધરાની અંદર પણ 124 હિંમતનગરમાં, ગોધરાની અંદર 50 જેવી વેકેન્સી. એટલે ટોટલ જગ્યાઓ 900 ઉપર જઈ રહી છે તમારી સ્ટાફ નર્સની. આ સંભવિત આંકડાઓ હું તમને, આમાં હજુ ફેરફાર થઈ શકે જ્યારે ફાઇનલ નોટિફિકેશન આવે, ફોર્મ ભરાય ત્યારે. અત્યારે આ વિગતો આપણા સુધી બહાર આવી રહી છે. હા, જુનાગઢની અંદર છે. યસ, ડેફિનેટલી જુનાગઢ ભૂલાઈ ગયું. યસ, આમાં જુનાગઢ હું ભૂલી ગયો છું. Exactly right, 19. Urvashi, you are right. એટલે ટોટલ 900 પ્લસ જેવી જગ્યાઓ આવી રહી છે. હા, સિલેબસની પણ આપણે ચર્ચા કરશું, પણ સરવાળે ફરીને વાત એક જ કરી રહ્યો છું મિત્રો. હા, જોરદાર કન્ટેન્ટ બેઝ હોય છે તો લોટરી વેકેન્સી. યસ, એટલે હું અહીંયા એ જણાવી રહ્યો છું કે આ જે તમારી જગ્યાઓ બહાર પડી છે, તમે આને એકને ટાર્ગેટ કરીને ચાલો છો, પણ મારી એવી સલાહ હશે મિત્રો તમને કે હંમેશા તૈયારી પરફેક્ટ કરો અને તૈયારી કરવી છે તો દિલ દઈને એક વખત વ્યવસ્થિત તૈયારી કરો. અમારી સાથે તૈયારી કરો એવું નથી કહી રહ્યો, પરંતુ જો તમે તૈયારી કરતા હો તો હું હંમેશા જોતો હોઉં છું કે ઘણાને જરૂરિયાત હોવાથી જોબ પણ કરવી પડતી હોય છે અને જોબના કારણે એ પૂરા ડેડિકેશન સાથે તૈયારી ન કરી શકતા હોય એવું પણ બને. પછી એક્ઝામ વખતે થોડા માર્ક્સ ઘટે, 5 માર્ક્સ ઘટતા હોય ને 8 માર્ક ઘટતા હોય, તો એક વખત જોબ છે તો પણ ઘણાએ જોબ સાથે પણ ક્રેક કરી છે, એવું નથી કે નહીં. હા.
હા ગૌરાંગભાઈ, સીધા પોરબંદરથી ગાંધીનગર, ગાંધીનગરથી પોરબંદર, વચ્ચે રાજકોટ ને. યસ, તો જોબ સાથે પણ થાય તૈયારી, જોબ સાથે પણ ઘણાએ ગવર્મેન્ટ એક્ઝામને ક્રેક કરી છે, એવું નથી કે નથી કરી, તમે પણ કરી શકો છો. પણ તો એ પ્લાનિંગ સાથે ને એ સ્માર્ટ વર્ક સાથે તમારે ચાલવું પડે મિત્રો. હા, આ મેરું એના માટે તો આખી બેચ એકદમ કમ્પ્લીટલી ચાલી રહી છે કે તમે ઇતિહાસ ભૂગોળ તૈયારી કરવા જાઓ તો એ વ્યવસ્થિત ન થાય. યસ, એક જ મિનિટ મિત્રો. યસ, તમે જો ઇતિહાસ ને ભૂગોળ તૈયારી કરવા જાશો તો તમારે તો ઘણી બધી બુક વાંચવી પડે, ખૂબ મથવું પડે. જ્યારે ફેકલ્ટી છે એ વ્યવસ્થિત તમને એકદમ પોઈન્ટ ટુ પોઈન્ટ ભણાવતી હોય. મેથ્સ રિઝનિંગ છે, પીએચસીની અંદર તો બધા વિષય છે, ઇતિહાસથી લઈને ભૂગોળ છે. ઇતિહાસમાં ભૂગોળમાં પાછું કેવું થાય ખબર? ગુજરાતનો ઇતિહાસ આવે, ભારતનો ઇતિહાસ આવે, ગુજરાતની ભૂગોળ આવે, ભારતની ભૂગોળ આવે. હમણાં GMERSના સિલેબસની પણ ચર્ચા તમારી સાથે કરું છું. તો ઇતિહાસ હોય, ભૂગોળ હોય, બંધારણ હોય, પછી સાંસ્કૃતિક વારસો હોય, પછી અર્થશાસ્ત્ર આવે, એનાથી આગળ જશો એટલે સામાન્ય વિજ્ઞાન આવે, ગણિત આવે, રિઝનિંગ આવે, અંગ્રેજી આવે, ગુજરાતી આવે. આરંભની અંદર ટોટલ 14 શિક્ષકોની ટીમ પીએચસીનો સિલેબસ ભણાવે છે ત્યારે શક્ય બને. ટોટલ 14 શિક્ષકની ટીમ છે, રિઝનિંગથી લઈ અને નર્સિંગ સુધીની તમામ ફેકલ્ટીની 14 શિક્ષકોની ટીમ છે અમારી, ત્યારે આ બધું કમ્પ્લીટ થતું હોય. તો પીએચસી સ્ટાફ નર્સની તૈયારી કરવા માટે નર્સિંગ તો કરવું જ પડશે ત્યાં પણ. અને નર્સિંગમાં મુખ્ય 5 વિષયને પકડીને તમે ચાલો છો, MSN, MHN, OBG, FON, પીડિયા અને કમ્યુનિટી. તો એના સિવાયના પછી વિષયમાં વિષય આવે છે એ વાત અલગ છે. હવે GMERSમાં જો સિલેબસ આવશે તો કેવી શક્યતાઓ છે સિલેબસની એ તમને કહી દઉં છું. તો એ વસ્તુ તમને કહી રહ્યો છું મિત્રો કે જ્યારે GMERSનો 2021ની અંદર એક વખત આખું જાહેરનામું બહાર પડેલું ત્યારે સિલેબસ સહિત બધી વસ્તુ સામે આવેલી. તો એ જે સિલેબસ હતો એને ધ્યાનમાં રાખીને તમારી સાથે ચર્ચા કરું છું. આ બધી સિલેબસની બાબત હવે જે કહી રહ્યો છું એ સંભવિત છે. આમાં હજી જ્યારે તમારા ફોર્મ ભરાવા ચાલુ થાય ત્યારે ઘણો બધો ફેરફાર શક્ય છે અને આ બધા માટે તમારે અપડેટ રહેવું પડે. અને અપડેટ રહેવા માટે તમે બધા Aarambh Nursing Officer અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી શકો છો.
જે અહીંયા ચેટ બોક્સમાં પિન કરેલ છે, એમાં અમે તમામ માહિતી મૂકતા હોય છે. અને વિશેષ માહિતી માટે અમારી સંસ્થાનો પણ સંપર્ક કરી શકો છો. 8140585528, આ અમારી સંસ્થાનો નંબર છે. એટલે અપડેટ રહેવું જરૂરી છે. સિલેબસ અત્યારે હું તમારી સાથે જે ચર્ચા કરું છું ને એ સંભવિત વસ્તુ તમારી સાથે શેર કરી રહ્યો છું કે લાસ્ટ ટાઈમ જ્યારે GMERSની ડિટેલ આખી બહાર પડેલી અને એ વખતે એ અટકી ગયેલી ભરતી, પછી સ્ટાફ નર્સ આવી ગઈ એટલે સ્ટાફ નર્સની ભરતી આવી CHCની. તો આ GMERSની અંદર જો સિલેબસ આવશે તો 100 માર્ક્સનું નર્સિંગ, જેની અંદર બધા વિષય MSN, MHN, FON, OBG, pedia, community આ બધું આવશે. ટોટલી નર્સિંગના MCQ તમારા એમાં રહેવાના છે. અને 100 માર્ક્સનું ગુજરાતી, જેમ રીતે સ્ટાફ નર્સમાં હતું એ જ માળખું GMERSમાં રહેવાની શક્યતાઓ લાસ્ટ ટાઈમ પણ આ જ રીતે બહાર પડેલું હતું. હવે આમાં કોઈ ફેરફાર આવશે તો એ આપણને કેમ ખબર પડશે? તો કે જ્યારે આ આખી પૂરી માહિતી હવે ફોર્મ ભરવાની બાબતો સામે આવશે. અત્યારે જગ્યાઓનું લિસ્ટ ને એ બધું બહાર આવી ગયું છે. તમે લોકો જો તૈયારી કરવા ઈચ્છતા હોય તો બહુ રાહ ન જુઓ, તૈયારીને શરૂ કરી દો છો. હું એવું અહીંયા કહેવા માટે તમારી પાસે નથી આવ્યો કે તમે અમારી સાથે જોડાઈને તૈયારી ચાલુ કરો. અમારી સાથે જોડાઈને તૈયારી ચાલુ કરવાવાળા વર્ગે તૈયારી ચાલુ કરી જ દીધી છે ને એ લોકો બહુ સારી રીતે PHC staff નર્સને ટાર્ગેટ કરીને ચાલી રહ્યા છે ને ઘણા બધા ઉમેદવારો જોડાણા છે. એનો અમને આનંદ છે કે એ સંસ્થા પર વિશ્વાસ મૂકીને જોડાયા છે. ને હું એ પણ બેશકપણે કહી શકું છું અહીંયા તમારી સામે જાહેર પ્લેટફોર્મ પર કે બહુ સંતોષકારક રીતે એ બધા ભણી રહ્યા છે, એક પણ ક્વેરી વગર. ટેસ્ટ આપી રહ્યા છે દર અઠવાડિયે. અઠવાડિયે જીકેની ટેસ્ટ આવે છે એની વિશેષાંકમાંથી 50 માર્ક્સની, તો દર અઠવાડિયે ગુજરાતીની શબ્દાર્થની ટેસ્ટ આવે છે 50 માર્ક્સની. દર અઠવાડિયે 100 માર્ક્સની અલગથી નર્સિંગની ટેસ્ટ આવે છે MCQની. 3 ટેસ્ટ તો દર અઠવાડિયે રેગ્યુલર આવે છે દર અઠવાડિયે. એ સિવાય જે લેક્ચર હોય છે, જે કન્ટેન્ટ હોય છે એની ક્વિઝ આવે છે. આ બધું એવરી ડે એકદમ રેગ્યુલર સમયસર આવી રહ્યું છે. એટલે તૈયારી કરવાવાળો વર્ગ કરી રહ્યા છે. તમારી પાસે એવી તક છે કે એક વખત વ્યવસ્થિત તૈયારી કરશો તો ભવિષ્યમાં આ 3 એક્ઝામને તમે ટાર્ગેટ કરી શકવાના છો, જેમાં PHC staff nurse, staff nurse અને GMERS. આજે GMERSની બાબત પણ તમારી સામે આવી ગઈ છે. વિશેષ જે કાંઈ માહિતી હશે, પ્રોપરલી જ્યારે ફોર્મ ભરાવાની ડેટ ને બધું હશે, સિલેબસ ને બધું બહાર આવશે ત્યારે ફરીથી આ જ રીતે તમારી સામે ફરીથી આવી તમામ માહિતી લઈને આવીશ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો એ પણ કરી લેજો, જેથી કરીને તમને માહિતી મળતી રહે. હા, તો ખાસ કરીને.
યસ, રાજેશ નકુમ, કોઈ પણ નર્સિંગ એક્ઝામ હોય બધાનું એક જ solution Aarambh. Thank you so much. વિશેષ જ્યારે બીજી તમામ સંપૂર્ણ માહિતી હશે. હા, અહીંયા એ પણ કહી દઉં છું તમને કે GMERSમાં માત્ર સ્ટાફ નર્સ નહીં, હેડ સ્ટાફ નર્સ છે, એ ઉપરાંત બીજી પણ પોસ્ટ છે બધી ક્લાસ 1-2 લેવલની પણ, એ પણ બધી ભરતીઓ થશે અને ફોર્મ ભરાશે. બીજા ઘણા બધા મિત્રોના પ્રશ્નો એવા છે કે સર પીએચસીના ફોર્મ ક્યારે ભરાશે? તમે જોયું કે અત્યારે રેવન્યુ તલાટીના ફોર્મ ભરાઈ રહ્યા છે. તલાટીના ફોર્મ ભરવા માટે ડેટ એક્સટેન્ડ થઈ છે, 12 તારીખ સુધી ફોર્મ ભરાશે. યસ, મહિરાત, જો જ્યાં સુધી મહિરાત યાદવ કોઈ એકદમ પરફેક્ટ પુરાવા નહીં હોય ત્યાં સુધી હું એવી કોઈ ખોટી ડેટ ક્યારેય તમને નહીં આપું કે આટલા ટાઈમમાં ભરતી આવી જશે ને ભરતી થઈ જશે. એટલે હું એ જ કહી રહ્યો છું તમને માત્ર ને માત્ર, હા, કે જેટલી માહિતી છે એટલી જ આપીશ પર્યાપ્ત. પછી અહીંયા ખોટા એવા વાયદા નહીં કરું કે હા ભાઈ GMERSની ભરતી આવી ગઈ ને તમે ફોર્મ ભરી દો ને પીએચસી સ્ટાફ નર્સની ભરતી ફોર્મ ભરી દો. હવે આ વસ્તુ પૂરી થઈ છે તલાટીની, એટલે હવે સ્ટેપ બાય સ્ટેપ ગ્રામ પંચાયતની જ છે આ પણ ભરતી, પીએચસી સ્ટાફ નર્સ પણ, એટલે GPSSB board દ્વારા એ પણ કન્ડક્ટ થાય છે, એટલે એની પણ ફોર્મ ભરાવાની પ્રક્રિયા હવે શરૂ થશે. યસ, ટૂંક સમયમાં. હા, GMERSની પગાર ધોરણ 29,200થી સ્ટાર્ટ થશે. હા, યસ. ના, 40,800 નહીં. એમાં જે જાહેરનામું બહાર પડશે ત્યારે વિશેષ એની વિગત આવી જશે કન્ફર્મ થઈને. યસ, હવે સ્ટાર્ટ થશે એના. અત્યારે પીએચસી સ્ટાફ નર્સના અને સ્ટાફ નર્સ બેને ટાર્ગેટ કરીને આપણા ક્લાસ ચાલી રહ્યા છે આરંભની અંદર. તો વિશેષ માહિતી માટે આ સંસ્થાનો નંબર છે, અમારી ટેલિગ્રામ ચેનલ છે, એ પણ જોઈન કરી શકો છો અને માહિતી મેળવી શકો છો અને તૈયારી કરી શકો છો. બીજી કોઈ પ્રશ્ન હોય તમારા તો એ તમે કહી શકો છો. અમારી ટેલિગ્રામ ચેનલમાં રંજન જે પિન બોક્સ ચેટ બોક્સની અંદર પિન કરેલી છે ચેનલ, ત્યાંથી તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકશો અથવા ટેલિગ્રામમાં જઈને સર્ચ કરશો Aarambh Nursing Officer તો પણ તમને મળી રહેશે. વિશેષ માહિતી આવી હશે ત્યારે મળતા રહેશું. તૈયારી કરજો. PHC staff nurse, staff nurse અને GMER staff nurse, આ ત્રણેય પરીક્ષાઓ step by step by step આવતી જ રહેશે. તૈયારી કરી હશે તો 100% ક્યાંક ગવર્મેન્ટ જોબમાં લાગી જશો. ચાલો, આપ બધાના આભાર સાથે આજના સેશનને મિત્રો અહીંયા પૂરું કરું છું. Thank you so much. ધન્યવાદ. અમદાવાદ.